નમસ્કાર મિત્રો, અત્યારે આપણે જે જોઈ રહ્યા છે તે હળવદ તાલુકાના રાણેકપર ગામ પાસે અકસ્માતનો બનાવ સામે આવ્યો છે અને ત્યાંથી આપણા દર્શક મિત્રો સુધી આ લાઈવ દ્રશ્યો પહોંચાડી રહ્યા છે. આમ તો અકસ્માત થયો અને 1થી 2 કલાક થયો હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે અને જે બનાવ બન્યો છે તે જે અહીંયાથી પ્રાથમિક જાણકારી મળી રહી છે તે મુજબ કે હળવદ તાલુકાનું રાણેકપર ગામ આવેલું છે અને આ રાણેકપર ગામથી નવા અને જૂના રાણેકપર વચ્ચે આ જે રોડ છે ત્યાં અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. જે પ્રકારે તમે કાર જોઈ રહ્યા છો કે આ રોડ છે અને રોડ ઉપરથી લગભગ 1થી 2 ગુલાટિયા ખાઈ, એટલે કે 1થી 2 ગુલાટિયા ખાઈ અને અહીંયા રોડથી અહીંયા આવીને જીરામાં પડી છે. જે પ્રકારે તમે જોઈ રહ્યા છો તો નવા રાણેકપર ગામેથી જૂના રાણેકપર જવાના રસ્તે આ અકસ્માત બન્યો છે. કાર નંબર છે GJ 36 AC 6365 number છે આ કારનો અને આ કાર છે તે નવા રાણેકપરથી જૂના રાણેકપર જતી હતી અને તેમાં સિમેન્ટ હતો. અહીંયા સિમેન્ટ પણ તમે જુઓ છો કે સિમેન્ટની બેગ હતી એ તૂટી ગઈ છે અને ગાડી 2થી 3 પલટી મારી ગઈ છે. 2થી 3 વખત પલટી મારી ગઈ છે અને તમે ગાડીના જે હાલત જુઓ છો તો સાથે જ જે ડ્રાઈવર છે, જે કાર ચાલક છે તેને સામાન્ય ઈજા પણ પહોંચી છે. આમ તો જે પ્રાથમિક જાણકારી મળી રહી છે તે મુજબ આ કારમાં સવાર જે ડ્રાઈવર હતો તેને ઈજાઓ પહોંચી હોય અને સારો અર્થે ખસેડ્યો હોવાની પણ જાણકારી મળી રહી છે. તો હળવદ તાલુકાના જૂના રાણેકપરથી નવા રાણેકપર વચ્ચે આ બનાવ સામે આવ્યો છે. જે પ્રકારે કારના તમે હાલત જુઓ છો કે કાર 2થી 3 પલટી મારી ગઈ છે, એટલે કાર એકદમ ચૂંદો વળી ગયું છે ઉપરથી. અને સાથે જ જે પ્રાથમિક માહિતી મળી છે તે મુજબ કે કાર છે તે સિમેન્ટ લઈને જતો હતો તે દરમિયાન અકસ્માત બન્યો છે. એટલે કે સિમેન્ટની એક બેગ હતી અને આ બેગનો અકસ્માત થયો છે. અહીંયા બેગ પડી છે આ સિમેન્ટની. આ બનાવ સામે આવ્યો છે હળવદ તાલુકાના જૂના રાણેકપર ગામ પાસે. અહીંયા રાણેકપર ગામ છે, આ જે તમે જોઈ રહ્યા છો તે રાણેકપર ગામ છે અને રાણેકપર ગામની એકદમ નજીક એક્ઝેક્ટ આ અકસ્માતનો બનાવ સામે આવ્યો છે અને જે ડ્રાઈવર છે તે ઈજાગ્રસ્ત થયો છે. આમ તો જે ડ્રાઈવર છે તે ઓવર સ્પીડમાં હોય કે પછી નશાની હાલતમાં હોય તે પણ તપાસનો વિષય છે, કારણ કે જે રીતે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યો છે અને ગાડી 1થી 2 પલટી મારી ગઈ છે, 1થી 2 રાઉન્ડ, એટલે ઉપર પણ બધું તૂટી ગયું છે અને અંદર પણ થોડું ઘણું લોહી પણ નીકળ્યું છે. જે પ્રકારે અંદરના દ્રશ્યો છે, જોકે લોહી નીકળ્યું છે અને અહીંયા પણ કાચ ફૂટી ગયેલા છે. જે પ્રકારે અને જીરુનો પાક છે, આમ તો 2થી 3 ગુલાટિયા માર્યા છે, એટલે કે 2થી 3 પલટી મારવાના પગલે કાર સંપૂર્ણપણે ચૂંદો વળી ગયું છે. એટલે લગભગ રોડથી 101 ફૂટ દૂર જઈને પડી છે. અહીંયાથી સીધી જે તમે જુઓ છો અહીંયાથી, તો અહીંથી સીધી કાર છે તે આવી અને લગભગ 101 ફૂટ દૂર જઈને પડી છે. અને કાર જુઓ છો તે જીરા વચ્ચોવચ્ચ પડી છે, એટલે 101 ફૂટ કાર પલટી મારીને પહોંચી છે, એટલે ડ્રાઈવરને ઈજાઓ પહોંચી છે. સાથે જ જે પ્રાથમિક જાણકારી મળી છે તે મુજબ કે રાણેકપર જે છે નવું રાણેકપર, ત્યાંથી સિમેન્ટ લઈ અને જૂના રાણેકપર તરફ જઈ રહ્યા હતા તે દરમિયાન આ બનાવ બન્યો છે. અને ડ્રાઈવર છે તે અને ઈજાઓ પહોંચી છે. ઓવરસ્પીડ હોય કે પછી નશામાં હોય તે તપાસનો વિષય છે. એટલે જે પ્રાથમિક જાણકારી મળી છે તે મુજબ કે રાણેકપર પાસે આ બનાવ સામે બન્યો છે. અને અહીંયાથી તમે જે દ્રશ્યો જુઓ છો કે રાણેકપર પાસે ગાડી એકદમ પલટી મારી અને ઉપરનું આખું તૂટી ગયું છે. કાર નંબર છે GJ 36 AC 6365 નંબરની આ કાર છે અને કાર 2 થી 3 વખત પલટી મારી ગઈ છે, એટલે કે ગુલાટિયા ખાઈ ગઈ છે અને સંપૂર્ણ રીતે ડેમેજ થઈ ગઈ છે. એરબેગ પણ ખુલી ગયા છે. જે કાર જુઓ છો તે એરબેગ ખુલી ગઈ છે અંદરની અને કાર પણ ઉપર આખી ડેમેજ થઈ ગઈ છે. એટલે આ રાણેકપર પાસેનો બનાવ છે ને લગભગ 1.5 થી 2 કલાક પહેલા આ બનાવ બન્યો હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે. તો કાર નંબર છે GJ 36 AC 6365 અને આ બનાવ બન્યો છે તે જુઓ છો કે આ અહીંયા પણ જે રચકો છે પશુ આહાર તે અહીંયા ચોંટ્યું છે, એટલે 1 થી 2 પલટી મારી ગઈ છે ને એના હિસાબે જ આ અહીંયા ચોંટ્યું છે. અહીંયા પણ તમે જે પ્રકાર જુઓ છો કે રજકોને ચોંટ્યું એટલે તો આ એરબેગ પણ ખુલી ગઈ છે. આગળની સીટમાં લોહી છે એટલે લોહીના દ્રશ્યો આપણે નહીં બતાવીએ, પરંતુ જે પ્રકારે કાર નુકસાન થઈ છે તે તમે જુઓ છો કે હળવદ તાલુકાના નવા રાણેકપરથી જૂના રાણેકપર જતી વેળાએ આ અકસ્માત થયો છે. લગભગ 101 ફૂટ પલટીમાં દૂર જઈને પડી છે અને 1 થી 2 ગુલાટિયા પણ ખાધા હોય, એટલે કે પલટી મારી ગઈ છે તેવો બનાવ છે. એટલે હળવદ તાલુકાના રાણેકપર પાસેનો બનાવ છે. એ ત્યાંથી આપણા સીધા દ્રશ્યો જોઈએ છે. સાથે જ આ જીરાનો મહામૂલો પાક છે. આમ તો ખેડૂતો રાત દિવસ મહેનત કરે ત્યારબાદ ઉત્પાદન લેતા હોય છે અને આ જીરાનો મહામૂલો પાક પણ અત્યારે અહીંયા કચર ઘાણ વાળી દીધો છે. જે પ્રકારે જીરાને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અહીંયા તમે જે જુઓ છો. અને સાથે તાર ફેન્સિંગ 2 થાંભલા પણ તોડી નાખ્યા છે, એટલે તારને પણ નુકસાન પહોંચાડ્યું. સામે જે છે તે તાર 2 થાંભલા તોડી નાખ્યા, ફેન્સિંગ તોડી નાખ્યું છે અને અહીંયાથી સીધી પલટી મારીને આવી ગઈ છે. અને જે પ્રકાર આખા દ્રશ્યો હું તમને બતાવીશ. તો અહીંયા કાર તૂટી, કાચ તૂટેલા છે અને સામે ને જે અહીંયા તાર તૂટી ગયેલા છે, એટલે કે અહીંયાથી કાર સીધી જીરામાં જઈને પડી. અહીંયાથી આ સીધા આ ફેન્સિંગ તોડી નાખ્યું ને આ થાંભલો પણ તોડી નાખ્યો, આ થાંભલો ઉખાડી નાખ્યો. એટલે અહીંથી સીધી કાર છે તે લગભગ 101 ફૂટ દૂર જઈને પડી છે. સાથે અંદર સિમેન્ટની થેલી હતી તે પણ તૂટી ગઈ છે. એટલે જે પ્રાથમિક માહિતી મળી તે મુજબ કે રાણેકપર નવા જૂના રાણેકપર વચ્ચે, એટલે કે નવા રાણેકપરથી સિમેન્ટની થેલી લઈ અને જૂના રાણેકપર તરફ આવતા હતા અને તે દરમિયાન સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો કે નશામાં હોય તે તપાસનો વિષય છે, પરંતુ કાર પલટી મારી ગઈ છે અને ડ્રાઈવર ઈજાગ્રસ્ત થયો હોવાની જાણકારી મળી છે. અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડીએ છીએ. રાણેકપર ગામના દ્રશ્યો છે. કાર નંબર છે GJ 36 AC 6365, હ્યુન્ડાઈની કાર છે અને એરબેગ બધી ખુલી ગઈ છે અને સાથે જ 101 ફૂટ કાર દૂર જઈને પડી છે. જીરાનો પાક છે અને જીરાના પાક વચ્ચે પડી છે, એટલે જીરાના પાકમાં પણ થોડું ઘણું નુકસાન પહોંચાડ્યું છે. એટલે અત્યારે હળવદ તાલુકાના રાણેકપર પાસેના દ્રશ્યો છે કે જ્યાંથી તમે જોઈ રહ્યા છો કાર છે. કાર નંબર ફરી એક વખત દર્શક મિત્રો સુધી પહોંચાડે, GJ 36 AC 6365 નંબરની આ કાર છે અને સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો, ઓવર સ્પીડ હોય કે પછી નશામાં હોય તે તપાસનો વિષય છે, પરંતુ કાર 2 થી 3 પલટી મારી અને જીરાના પાકમાં પડ્યું છે અને લગભગ 101 ફૂટ દૂર કાર પડી છે અને ડ્રાઈવરને ઈજાઓ પણ પહોંચી છે. કારની સીટ ઉપર લોહી પણ છે, એટલે હોસ્પિટલ ખસેડવો પડ્યો હોય તેવું પણ માહિતી મળી છે. એટલે કઈ હોસ્પિટલ, સરકારી હોસ્પિટલ તપાસ કરી પણ ત્યાં દાખલ નથી કર્યા, એટલે સરકારી હોસ્પિટલથી માહિતી નથી મળી. એટલે જે કાર છે તે લગભગ 101 ફૂટ દૂર જઈને પડી છે. મેં અગાઉ કહ્યું તે પ્રમાણે કે અહીંયા જે તમે જુઓ છો ફેન્સિંગ, આ થાંભલો છે તે થાંભલો તોડી, ફેન્સિંગ તોડી અને કાર 1થી 2 પલટી મારી ગઈ છે અને પલટી મારીને લગભગ 101 ફૂટ દૂર જઈ અને જીરામાં પડી છે. ત્યાંથી આપણે સીધા દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી છે. ઘણા બધા મિત્રો પણ જોડાયા છે, એટલે મિત્રો જેમ જોડાતા જાય એમ આપણે માહિતી પણ પહોંચાડતા હોય છે કે જે રીતે આ કોઈ ઘટના બની છે તે. આભાર મિત્રો.